છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ, છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ એક બે જેવા છવ્વીસ રૂપિયા છવ્વીસ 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 હા હે સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો
પચીસ તારીખ ને
ચુમ્માલીસ.
બત્રીસ બત્રીસ લે બોલો
એકસો ને
બત્રીસ
એકસો બત્રીસ. જય શ્રી રામ.
એકસો ના પચાસ પચાસ રૂપિયા બોલું એકસો પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા બોલું બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ પાછા પાછા સાસઠ અઠ્યોતેર સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર એંસી બાસી પછી બ્યાસી બ્યાસી રૂપિયા બોલું ભાઈ બ્યાસી રૂપિયા બ્યાસી એકસો ના બ્યાસી બ્યાસી રૂપિયા બે પોણા ત્યાસી ત્યાસી રૂપિયા બોલું ભાઈ ચોરાસી પચાસ સાસી સત્યાસી સત્યાસી રૂપિયા બોલું ભાઈ સત્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી સત્યાસી સત્યાસી ને
ખેતારી થેલી મૂકો સાહેબ પ્રદીપ. હલો, સારું છે. બરોબર.
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર લે અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી થઈ ગયા નેવું નેવું રૂપિયા એક બે અઢી વાર એકાણું એકાણું રૂપિયા થઈ ગયા એકાણું થઈ ગયા બીજાના એકાણું રે બાણું બાણું લે મોટું થાય એકસો બાણું એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ એકાણું રૂપિયા એક બે જો પોણા ત્રણ એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બોલું ભાઈ બાણું રૂપિયા એક બે જો પોણા ત્રણ બાણું રૂપિયા જઈ શકો છો બાણું હે ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા એક બે ત્રણ ચાર ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ રૂપિયા ત્રણ થઈ ગયા ચાર ચાર રૂપિયા બોલું ભાઈ ચાર ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા નવ રૂપિયા બસો નવ રૂપિયા નવ નવ ને ત્રણ વાર જીતેન્દ્ર બસો ને નવ
નવ નવ નવ મારા ઈ તારે બી
બે તો ચુમ્માલીસ થેલી મૂકો સાહેબ.
એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ રૂપિયા એકસઠ પાંચ પાંચ સાત આઠ અઠ સિત્તેર બોતેર સોતેર સોતેર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સોતેર સત્યોતેર અઠ્યોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એક બે જેવા સત્યોતેર લે અઠ્યોતેર ઓગણીસ એસી એક્યાસી બાસી ત્યાસી ચોરાસી પચાસ સાઠ અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું એકાણું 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 રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બાણું લે મોટું એકસો બાણું ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન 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 રૂપિયા અઠાવન ઓગણસાઠ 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 લે આઠ બાર પાંચ સાત આઠ આઠ સિત્તેર બોતેર સો બોતેર બોતેર રૂપિયા તોતેર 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 ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર લે
હલો પ્રદીપ. હલો, સારું છે. હલો, સારું છે. બે ચુમ્માલીસ.
પંચોતેર.
એક બે જેવા પોણા ત્રણ ચુમ્મોતેર ચુમ્મોતેર ને પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી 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 લે ત્રણ વાર અલી રજા એકસો ઓગણએંસી
મારે ક્યાં આવ્યું?
વીસ
હાલો ભાઈ, એકોતેર કરી હાલો. એકોતેર ઠેલી ભાઈ.
એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ એકસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ બાવન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અડસઠ ઓગણીસ એંસી બાસી પચાસ સાસી છ્યાસી રૂપિયા સાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું થઈ ગયા બાણું બાણું ચોરાણું ચોરાણું ને પંચાણું ઊંચું થાય એકસો પંચાણું
સાહેબ સારું છે. એકસો પંચાણું એકોતેર. એકલા ગયા હતા.
એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ પચાસ રૂપિયા પચાસ રૂપિયા એક બે જો પોણા ત્રણ એકસો પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર એકોતેર બોતેર સોતેર.
એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું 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 ને મિલન એકસો છન્નું અને એકસો ને પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ એકસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર એકસો પચીસ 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 ને છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ ને શ્રીરામ એકસો ત્રીસ
હલો સાહેબ, ઓગણી ઠેલી. છવ્વીસ. ઓગણી.
જેવા પોણા ત્રણ વાર તેત્રીસ તેત્રીસ રૂપિયા પોણા ત્રણ વાર તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલું ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા થઈ ગયા ચૌદ તેતાલીસ થઈ ગયા ભાઈ ચુમ્માલીસ ભાઈ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ ને મોટું છે એકસો છેતાલીસ અને અગિયાર અગિયાર રૂપિયા બોલું અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા બાર પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ રૂપિયા બાવીસ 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 ને ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ પચીસ ને શ્રીરામપુર.
ભાઈ, કોનું છે? ગજાનન. બોલે ગજાનન. પાંત્રીસ કરો. હાલો, બોલો, સારું છે. એક ને તેતાલીસ. એક કોને?
બસો બસો રૂપિયા બોલું ભાઈ બસો રૂપિયા બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ એક બે બે ચોવીસ
ઉભો રે એ ભાઈ, ભરનું ભાઈ.
બસો સત્યાવીસ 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 ને બોલો તો બોલી નાખો.
ભૂતનાથ ને બધો હો. બસો ને સત્યાવીસ રૂપિયા કોને મળે એવું મહેશ?
એકસો ને મહેશ એકસો એસી એસી રૂપિયા બોલું એકસો એસી રૂપિયા એકસો એસી હાલા હાઈટ વાળા એકસો એકસો રૂપિયા બોલું ભાઈ એકસો રૂપિયા ભાઈ ઇન્ડિયન એકસો રૂપિયા એક બે જો પોતે બારસો પાંચ સાતસો અઠોતેર સિત્તેર બોતેર તોતેર તોતેર એક બે સત્યોતેર અઠ્યોતેર એસી બાસી પચાસ સાત એકાણું એકાણું રૂપિયા એકાણું ને
ચાલે બાબા. ઉતરવાળા આવ્યા છે બાણું. સારું છું પણ કાલે કેટલા છે? કોનામાં?
પોણા ચાર પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ચાર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન સત્તાવન સત્તાવન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર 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 રૂપિયા બોતેર બોતેર ને એકસો બોતેર હાલ હાલ બોતેર રૂપિયા બોતેર ને તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર પચાસ તોતેર પિચોતેર પિચોતેર અઠ્યોતેર ઓગણીસ એસી એસી રૂપિયા એસી એક્યાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી બે મોટું ચાર ચલો સાહેબ એકસો એકસો રૂપિયા બોલું ભાઈ એકસો રૂપિયા બાસઠ પાંસઠ સાસઠ
હલો, સારું છે. હવે રાહુલિયા ઉભો ઉભો ઉભો. હલો, સારું છે, સારું. ચાલી ચાલી.
સાહેબ બોલા નાવા દે ભાણા.
અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર
એકો ઇત્તેર ચાલ સુપર છે.
એકસો ને સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર રૂપિયા એક બે દેવા પોણા ત્રણ એકોતેર એકોતેર બોલું તારે રૂપિયા રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણીસ એસી એક્યાસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ છ્યાસી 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 રૂપિયા બીજાના છ્યાસી છ્યાસી ને સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એક નેવું નેવું ને મૂર્તુજા.
ઉપર માલ છે, કોરો માલ. ઉભા રહેજો સાહેબ. એક ધારું જ આવશે હો, એક હરખું બારૈયા. કોરો માલ છે, જોવો તો.
કેટલા મૂકો? એકસો પચાસ મૂકો ભાઈ એકસો પચાસ રૂપિયા હાલશે ભાઈ એકસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ કેટલા મૂકું ભાઈ? ચાલીસ ચાલીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ચાલીસ પંચાવન પંચાવન રૂપિયા બોલું ભાઈ એકસો પંચાવન રૂપિયા જઈને બોલું ભાઈ પંચાવન છપ્પન છપ્પન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ છપ્પન રૂપિયા છપ્પન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ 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 બે ત્રણ વાર આરતી ને એકસો ને મૂકું ભાઈ બસો બસો રૂપિયા બોલું ભાઈ, બસો રૂપિયા છે મંગુભાઈ, બસો રૂપિયા, બસો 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 અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ, અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ, બસો બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ રૂપિયા ચાલીસ બે ત્રણ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા બોલું ભાઈ, બસો તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા એક બે તોતેર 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 અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી બાસી પચાસ સાત એક બાણું ત્રાણું બાણું બાણું રૂપિયા બાણું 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 ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા બોલું ભાઈ, છન્નું છન્નું રૂપિયા સત્તાણું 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 રૂપિયા બસો સત્તાણું એક બે બે પોણા સત્તાણું સત્તાણું લે ત્રણ વાર બાચ
ગેરંટી ગેરંટી મારી આ ભુજમાં ત્રણસો નું ધન છે ભાઈ. દેખ ભાઈ, દેખ ભાઈ, હાલે ભાઈ, ત્રણસો નું ધન છે ભાઈ. અચ્છામાં આવ્યું છું.
બાવીસ એની ડિમાન્ડ આપો ભાઈ.
હાલો ભાઈ, બાવીસ થેલી લઈ લેજો.
એકસો પચાસ પચાસ રૂપિયા મૂકી દો ભાઈ, એકસો પચીસ પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, પચાસ રૂપિયા એક બે બે એકાવન બાવન ત્રેપન ચોપન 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 રૂપિયા એકસો ચોપન એક બે બે ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાત આઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા એક બે પોણા બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર ને
અરે ભાઈ મારી ઉભા રે, ઉભા રે, ખાલી કરે ભાઈ, ઉભા રે ભાઈ, જીગા ઉભા રે, ઉભા રે, જોવે છે.
ત્રણ વાર ગોપાલ એકસો પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ને જય સિયારામ એકસો તેત્રીસ.
કેટલી બોલ ભાઈ? કેટલી થેલી છે ભાઈ?
ભાઈ
એકસો ચાલીસ મૂકો.
એકસો ચાલીસ ચાલીસ રૂપિયા પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર છસો અઠ્યોતેર બાસી પચાસ સાત એક બાણું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું ને બાણું બાણું રૂપિયા બોલું ભાઈ, ત્રાણું ચોરાણું પચાસ છન્નું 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 ને મોટું જાય એકસો છન્નું એકસો છન્નું સો સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ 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 રૂપિયા એકસો દસ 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 ને અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ ત્રેવીસ ત્રેવીસ ને ત્રણ વાર શ્રીરામ એકસો ત્રેવીસ.
એ ભાઈ, બારસો કેટલી થેલી છે ભાઈ?